હે પણ રામા, હે રામા કહું કે રામદેવ, અને વળી હીરાય કહું કે લાલ. હે પણ જે નરને હિમારો રામદેવ પીર ભેટિયા રે. હરે રે જોન જોઈ નર થઈ ગયા ન્યાલ. એવા કોણ કે હું ઉગમતી નો બેટડો રે. હરજી ભાટી હોય મારા નામ, કોણ કે હું ઉગમતી નો બેટડો રે.
હે હરજી ભાટી અમારા, કોણ કેવું ગમતી નો બેટડો રે.
એવા દ્વારિકાથી હરજી ભાટી ચાલિયા રે. સાલિયા વગડાની માર. દ્વારિકાથી હરજી ભાટી ચાલિયા રે.
એ સાલિયા વગડામાં જાય, દ્વારિકાથી હરજી ભાટી હાલિયા રે.
એવા લીલા રે વન રાવણ હરજી પડવા લાગ્યા. એ બકરા સરણ લીલા ઘાસ. આકડો કાકડો ને બાવળ બોરડી.
હે બકરા કરે લીલું ઘાસ, અને આકડો કાકડો ને બાવળ બોરડી.
અરે હા હા, આજે મારા બકરા લીલા લીલા વનમાં લીલું ઘાસ ખાઈ રહ્યા છે, તો લાવ આજ હું આ પેલા લીમડાની શીતળ છાંયે બેસીને મારા બકરાનું ભોજન કરી લઉં. અરે હા હા, ભોજન તો હું કરી લીધું છું, તો લાવ બે ઘડી મારા પ્રભુને યાદ કરું. પણ જોને કાઠિયા વાડમાં અને કોકતી અને ઈ ભૂલો પણ જે તું ભગવાન, હે પણ તું થાજે હી મારો મોંઘેરો મહેમાન. અરે રે તને સ્વર્ગ હે ભૂલાવી દઉં શામળા.
અરે હરજી, મને પાણી પાય.
અરે હા બાળક, આ દૂર મારી પાસે કાંઈ કૂવો કે તલાવડી નથી દેખાતી, તો મારી પાસે પાણી ન હોવાથી તમને પાણી ક્યાંથી પાઉં બાળક?
અરે હજી પાણી ન તો કઈ નહીં, આ તારા બકરાનું દૂધ પાવ.
અરે હા બાળક, આ મારા બકરા પણ ઘણા સમયથી પાકરા છે, તેમને દૂધ નથી આવતા, તો હું દૂધ ક્યાંથી પાઉં બાળક?
અરે હજી જૂઠું શું કામ બોલે છે? એકવાર તપાસ તો કર, જરૂર દૂધ આવશે.
બહુ સારું. હિયે હે ઓ બાળક મુજને મળ્યો રે આ. અને મારા મારા બાકડા બકરાના દૂધ. હટીલો બાળક મુજને મળ્યો રે.
હે બધું મારા બાપડા બકરાનું દૂધ હથીલો બાળક મને મળ્યો રે.
એવા હાથમાં લીધી રે હરજીએ બોકડી રે. અને ખબર બાકડા બકરાને દૂધ. હાથમાં લીધી રે હરજીએ બોકડી રે.
હે બાપડા બકરાનું દૂધ હાથમાં ધીરે મોકલી રે.
એવો હવતી સવાયો સૂરજ મારે ઉગ્યો રે. અને મારા બાકડા બકરાને દૂધ. સવતી સવાયો સૂરજ મારે ઉગ્યો રે.
હે મારા બાપડા બકરાનું દૂધ હવાથી વાયો મારે ઉગીયો રે.
અરે હા, લ્યો બાળક, મારા બકરાના દૂધ પીવો.
બહુ સારું. અરે હજી તમે પણ તમારા પાકડા બકરાનું દૂધ ઘણા સમયથી નહીં પીધું હોય તો એ તમારા પાકડા બકરાનું દૂધ પીવો.
બહુ સારું. અરે હા, આ બાળક કોઈ ચમત્કારી હોય એવું મને લાગે છે, તો લાવ આ તેની જાત પાતાને ક્યાંથી આવી રહ્યો છે ને કઈ બાજુ જઈ રહ્યો છે તે જરા પૂછી લો. અરે હા બાળક, આમ ક્યાંથી આવો છો ને કઈ બાજુ જઈ રહ્યો છે? શું તારું નામ છે ને શું તારા માતા પિતાના નામ છે બાળક?
બહુ સારું. દ્વારકાથી જાઉં છું ને પોકરણગઢમાં જાઉં છું.
ઘરથી આવું છું ને પ્રાણ બજાવું છું.
માતા વિરાટ દેવ છે ને પિતા અજમલરાય છે.
માતા વીરદેવ મારા પિતા અજમલરાય છે.
પિતા વિરાટ દેવ છે ને બેની સગુણા છે.
વીરા વીરદેવ છે ને દેવી સગુણા છે.
આજે બાટીના ભગવાન છું ને રામ તમારું નામ છે.
અરે હા પ્રભુ, પોતે જ તમે.
હર
એ ખમા કરે રામદેવ, ખમા કરે વિરમદેવ, ખમા કરે એના ભાલાને તીર. અજમલ ઘરે અવતાર જ ધર્યો, ખમા રણુજાના રામદેવ પીર. એ શું પેરે રામદેવ, સુરે પેરે વિરમદેવ, સુરે પેરે એના ભાલાને તીર. અજમલ ઘરે અવતાર જ ધર્યો, ખમા રણુજાના રામદેવ પીર. એ શું જમે રામદેવ, સુરે જમે વિરમદેવ, સુરે જમે એના ભાલાને તીર. અજમલ ઘરે અવતાર જ ધર્યો, ખમા રણુજાના રામદેવ પીર. એ ખમા કરે રામદેવ, ખમા કરે વિરમદેવ, ખમા કરે એના ભાલાને તીર. અજમલ ઘરે અવતાર જ ધર્યો, ખમા રણુજાના રામદેવ પીર. અરે હા પ્રભુ, આજ તમે મારી ઝૂંપડીએ પધારો. હે આવો તો યાજને આજ યાદ પ્રભુ મારી ઝૂંપડીએ. ના કરશો યાદ કે આજ યાદ વાલા મારી ઝૂંપડીએ. રણુજાના રામને ગમતું જ હોય તો આવો તો યાદ ને આજ યાદ પ્રભુ મારી ઝૂંપડીએ.
ધણી મારી ઝૂંપડીએ.
મારી ઝૂંપડીએ નથી ઉતારા ઓરડા, સાધન સાપડીયો રમાધણી મારી ઝૂંપડીએ.
એ રામા ઝૂંપડી રામા ધણી મારી ઝૂંપડીએ.
આવો તો યાદ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
એ આવો યાદ યાદ વાલા મારી ઝૂંપડીએ.
મારી ઝૂંપડીએ નથી ભોજન દેગું, ટાઢાને ટુકડા રમાધણી મારી ઝૂંપડીએ.
એ દાદાને ટુકડા હોય રામા ધણી મારી ઝૂંપડીએ.
આવો તો યાદ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
એ કરજો યાદ રે કાલ ધણી મારી ઝૂંપડીએ.
અરે હા, આજ હું મારા પ્રભુને તો મારી ઝૂંપડીએ લઈ આવ્યો છું, તો મારા અન્નના કોઠાની માલપા બટકું રોટલો પણ નથી, તો લાવ આજ મારા પ્રભુ માટે બટકું રોટલો રાંધી રાખો.
અરે હજી તમે પરણેલા છો કુંવારા?
અરે બાપજી, હજી સુધી તો કુંવારો છું.
અરે હજી ચાલો તમને પરણાવું.
અરે નહીં નહીં બાપજી, આ કુડા કળજુમાં મને કુંવારો રહેવાય.
અરે નહીં હજી, આજે તમને પરણાવું.
બહુ સારું.
હું રે પરણાવું ભાઠી પરણી રહ્યો ને, આગળ કળ યુગ આવે રે, આગળ કળ યુગ આવે રે. હું રે પરણાવું ભાઠી પરણી રહ્યો ને.
નથી પરણવું બાપા, નથી પરણવું, ભલે ને કળજુગ આવે રે, ભલે ને કળજુગ આવે રે, આવા કળજુગમાં પીરજી કુંવારા રેવાજો.
રે પરણાવું ભાઠી પરણી રહ્યો ને, આગળ કળ યુગ આવે રે, આગળ કળ યુગ આવે રે. હું રે પરણાવું ભાઠી પરણી રહ્યો ને.
બૈરું આવે તો બાપા ઘરેણા રે માગે, ઘરેણા ના હોય ને ક્યાંથી લાવું રે, ઘરેણા ના હોય ને ક્યાંથી લાવું રે, આવા કળજુગમાં પીરજી કુંવારા રેવાજો.
ઘરેણા જોવે તો ભાઠી ઘરેણા ને આપું, તારો સોનીડો બની આવું રે, તારો સોનીડો બની આવું રે. હું રે પરણાવું ભાઠી પરણી રહ્યો ને.
બૈરું આવે તો બાપા કપડા રે માગે, કપડા ના હોય ને ક્યાંથી લાવું રે, કપડા ના હોય ને ક્યાંથી લાવું આવા કળજુગમાં બીજી કુંવારા રેવાયો.
કપડા જોવે તો બાટી કપડા આપું, તારો દરજીડો બની જાવું રે, તારો દરજીડો બની જાવું રે, હું રે પરણાવું બાઠી પરણી લ્યો ને.
બૈરું આવે તો બાપા તાવડી રે માગે, તાવડી તેરવાના માગે રે, તાવડી તેરવાના માગે રે. આવા કળજુગમાં બીજી કુંવારા રેવાયો. અરે હા બાપજી, હવે ફરી પાછા તમને ક્યારે મળશે?
રાષ્ટ્રપતિ મહેલ.
બહુ સારું. બોલીએ રામા પીરની જય.